આવા તો રોજ રોડ ઉપર ઉભા રહીએ. આ થોડો કાયદો છે, કાયદો અહીંયા બેઠો છે, એ આવશે ને જવાબ દઈ દેવું, એને પરમિશન દેખાડી દેવું. તમારે શું છે ભાઈ? હાલો લઈ લ્યો, સાઈડમાં લઈ લ્યો ભાઈ. શાંતિ એટલે તમે કાયદો નથી ભાઈ. રાજુભાઈ પેલા કહી દઉં છું, તમે કોઈ કાયદો નથી. કાયદાવાળા કાયદાનું કામ કરશે, તમને કોઈ એવી.
ગોંડલની એ ભાગવત ભૂમિ પર પહેલા આપણે લોહી લુહાણ લોકોના એ ચહેરાઓ જોયા, એ અમિત ખૂંટ હોય કે પછી રાજકુમાર જાટ હોય. પહેલા એવું લાગતું હતું કે આ ભાગવતની ભૂમિ પર આ બધું શું થઈ રહ્યું છે, પરંતુ કાલે Live24 News દ્વારા અહેવાલ પ્રકાશિત કરવામાં આવ્યો હતો કે જેમાં હવે જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલની ખનીજ ચોરી પણ પકડાઈ છે. ખનીજ ચોરીમાં પણ ક્યાંક ને ક્યાંક એમનો હાથ છે એવું સ્થાનિક લોકો તો કહી જ રહ્યા છે, પણ લોકોના અંદર એવો ભય પણ છે. અને ખરેખર એ જે ગુજરાતની, એ દેશની વિરાસત છે એના પર પણ એમના દબંગાઈ એ લોકો બતાવી રહ્યા છે. એ લોકો એવું સાબિત કરવા માગે છે કે ગોંડલની ભૂમિ પર ફક્ત ને ફક્ત જયરાજસિંહ જાડેજા અને ganesh gondal રાજ કરી શકે છે. હા, હું માનું છું કે ગોંડલનો એ તાજ પહેરવો હોય તો એ તાજ ખૂબ જ લોહિયાળ છે. એ તાજ પહેરવા માટે કાંટાળી જે એ તાજની આખી સીલ છે આપણે જોવી પડે છે, પરંતુ એ સ્થાનિક લોકો અહીંયા હેરાન પરેશાન થઈ રહ્યા છે. હાલાકી જે પોલીસ તંત્ર છે તે પણ કોઈ પ્રકારનું કાર્ય નથી કરતી, ફક્ત ને ફક્ત એ કોઈકના ઈશારે જ કાર્ય કરે છે. અને એ ઈશારો એવો હોય છે કે પોલીસને એવું કહેવામાં આવે છે કે ફક્ત તમારા 3 ડગલા જ ભરવાના છે, તો પોલીસ ચોથું ડગલું ભરતા પહેલા પણ જેના ઈશારે તે કામ કરે છે તેને પૂછવામાં આવે છે કે શું હું ચોથું ડગલું ભરું કે નહીં ભરવું, અને જો ચોથું ડગલું તમને પૂછ્યા વગર ભરશું તો અમારી શું હાલત થશે, પણ એ જનતાને, એ પોલીસ અધિકારીઓને ખબર છે. એટલે ક્યાંક ને ક્યાંક એ પિયુષ રાદડિયાની હું વાત કરું, એ દિનેશ પાતરની હું વાત કરું, એ રાજકુમાર જાટની હું વાત કરું કે હજુ સુધી એમના પર કેમ એ પોલીસ કાર્યવાહી નથી કરતી? જે આરોપીઓ છે, આરોપીઓ સામે છે છતાં પણ કાર્યવાહી કરવામાં નથી આવતી. હવે આ બધા જ મુદ્દાને પરે એક બીજો મુદ્દો સામે આવ્યો છે કે જયરાજસિંહ જાડેજાને ganesh gondal ખનીજ ચોરી પણ કરી રહ્યા છે અને મોટા મોટા ડમ્પરો ચાલી રહ્યા છે. આ વાત કરવી છે એ જાગૃત નાગરિકની કે જે જાગૃત નાગરિકે આખો અહેવાલ Live24 News સુધી પહોંચાડ્યો છે અને તે જે કહેવાય કે પ્રાંત અધિકારી ગોંડલના છે, ગોંડલના પ્રાંત અધિકારીનું નામ છે રાહુલ ગમારા. રાહુલ ગમારાને ફોન કરીને Raju Sakhiya જે પાટીદાર આગેવાન છે ગોંડલના, તેમના દ્વારા કહેવામાં પણ આવ્યું કે અહીંયા બિન ખનીજ ચોરી ચાલી રહી છે. તે સમયે એ જે રાહુલ ગમારા છે પ્રાંત અધિકારી ગોંડલના, એમને તેમની સાથે શું વાત કરી, શું ચર્ચા કરી, તમે સાંભળો મારી સાથે. અને એમનો પુત્ર, એમના સાથે પણ ચર્ચાઓ કરવામાં આવી છે, ફોન પર ઓડિયો થયો છે, ઓડિયો કોલમાં વાત કરવામાં આવી છે, બંને વચ્ચે શું ચર્ચાઓ થઈ છે સાંભળો.
હલો.
એ સાહેબ, હું અહીંયા મશીનની ઉપર બેઠો છું જીવના જોખમે. એ બધા એમ કહે કે માથે મશીન ચડાવી દઉં. મેં કીધું ચડાવી દઉં.
શું?
એ હું અહીંયા મશીન નીચે ઉતારે એમ નહીં.
અરે આવે છે ભાઈ, ટીમ આવે છે, વાર તો લાગે ને.
હા, તો ફટાફટ મોકલો, હું અહીંયા જીવના જોખમે ઉપર બેઠો.
કઈ દોડ. હા, આવે છે, આવે છે હો. મામલતદાર સાહેબનો નંબર છે?
ના ના.
હા, મામલતદાર સાહેબને ફોન કરજો.
હા.
સાહેબ નમસ્કાર.
હલો, નમસ્તે.
નમસ્કાર, રાજેશભાઈ સખિયા.
નમસ્તે, બોલો રાજેશભાઈ.
નાના મહિકાની આ ખનીજ ચોરીમાં તમારો હિસ્સો છે સાહેબ, કેમ બંધ નથી કરાવતા?
કોઈ હિસ્સો નથી, આની પરમિશન વાળું છે.
અરે પરમિશન કાંઈ ધાર માથે થોડી પરમિશન હોય સાહેબ, વાત કરો તમે.
સુજલામ સુફલામ વાળી, સુજલામ સુફલામ વાળી જેને પરમિશન આપીને એને અમે તપાસ માટે આપી.
અરે એ તો ડેમની છે, અત્યારે ધાર માથે ખોદે છે, ધાર માથે જ્યાં ડેમ
તો હું અત્યારે મોકલું. અમે છે ને એનું લોકેશન લઈને એની સુજલામ સુફલામનું જે હતું ને એને એન્જિનિયરને મોકલ્યા હતા. અને અત્યારે ધાર ઉપર થતો હોય તો હું માણસ મોકલું, મારો કોઈ એમાં કાંઈ લેવા દેવા નથી.
અત્યારે ધાર ઉપર દરરોજ રાત્રે થી માંડી અને 10-11 વાગ્યા સુધી ધાર ઉપર કરે છે કામ, અને રાત્રે ન્યા જાય છે.
હમ.
હું તમને લોકેશનના ફોટા મોકલું તોય તમે નોંધ નથી લેતા સાહેબ.
અરે લોકેશનના ફોટા ઉપર તમારા લોકેશનના લોંગિટ્યુડ લેટિટ્યુડ ઉપર માણસ મોકલીને મેં તપાસ કરી. જો ધાર ઉપર હશે તો મને એમાં મારે કાંઈ લેવા દેવા નથી. હું હમણાં મામલતદારને મોકલું.
અત્યારે ધાર ઉપર છે, ત્યાં ભરેલું છે, રોજ કામ કરવું હોય તો હું પંચો મોકલું, તમે કયો એમ કરું.
હું મામલતદારને મોકલું અત્યારે.
મેં અત્યારે ફોટા પાડી લીધેલા છે અને વિડીયો ઉતારી લીધેલો છે ગૂગલ મેપ ઉપર.
હાલો, જો ધાર ઉપર હશે તો હું મામલતદારને મોકલું જ છું.
અત્યારે ધાર ઉપર છે, અત્યારે ધાર ઉપર છે ને અત્યારે ભરેલું છે, એના મારી પાસે ફોટા છે.
ઓકે, હું મોકલું મામલતદાર.